કેમ છો બધા, મજામાં ને? તો ગુડ મોર્નિંગ. અને જો સવારે સવારે ચા નાસ્તો તો બાકી છે, હજી મમ્મી હજી બનાવું છે અને આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈને બેઠા છીએ. અને આજે વાવ, લસણ, જો ચા બની ગયો છે. અને જો તીખું તીખું મરચું, મરચું ખાવાની મજા આવે સવારે સવારે. ગામમાં રહેતા હોય ને જો તમે મરચું ના ખાઓ તો મજા ના આવે. ગાઈસ, અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા ધાબા ઉપર પતંગ ચગાવવા. એ આજે આપણે ઘરે છીએ અને ઘરે હોય એટલે તો ઉત્તરાયણના કંઈ વધારે એટલા બધા દિવસો બાકી નહીં, મથીને હશે અઠવાડિયે જેટલું. અને હવે અઠવાડિયું બાકી હોય તો છોકરો હાથવારી ખરા. બધા પતંગ ચગાવી રહ્યા છે. તો ચલો આપણે થોડી મજા લઈએ પતંગની. તો પતંગ તો નહીં દેખાય કારણ કે આપણે એટલો મોટો સ્માર્ટ ફોન કે કેમેરો નહીં, અને થોડો થોડો ટપકા જેવું દેખાય જુઓ. અને રવિવાર છે તો ફૂલ દિવસ છે, બધા જેટલા બી દૂર દૂરથી પબ્લિક ધાબા ઉપર જ હશે. આપણે તો ડાકો પાણીને જોઈ રહેવું પડે, કોઈ ઉડતા નહીં. એ તો ધાબા ઉપર પતંગ પતંગ ચગાઈ અને અત્યારે ઘરે હતા તો આપણે મમ્મી સાથે ખેતરમાં આવ્યા છીએ. અને રવિવાર છે એટલે છોકરો ખરો ને આખો દિવસ રવિવાર હોય એટલે ક્યાંક ચગાઈ છે ચગાઈ છે એટલે કોઈ મજા નથી આવતી. એ પછી અત્યારે ખેતરમાં આવ્યા છીએ મમ્મી સાથે. અને અહીંયા શું છે ખેતરમાં ખરું ને, આ આમ તો પતંગ અહીંયા ચગાવું ને એટલે છોકરો અંદર પડે છે, એટલે મમ્મી રવિવાર હોય ને એટલે વધારે અહીંયા ચાલ લેવા આવી જાય. એટલે શું કે છોકરા બોકરા અંદર પડી ને આ ઘઉંને વાયા હે ને એ નકા આમ તો ભાગી નાખે. એને જુઓ ઘાસ વાઢી રહ્યા છે. આ શેરડીવાળું ઘાસ તો આમ તો મોટું મોટું નહીં થતું, તે શેમ થયું નહીં?
આ હમણાં વાટી બાપુ શું થાય મને ટાઈટનું શું પોગરે
હમ તો શિયાળો છે ને એટલે નકા આમ તો પાછું જબ્બર પોગળો.
જબ્બર પોગરે, પણ આ તો ઠંડીનું શું પોગરે.
હમ
આ તો વળી ખાતર નાખીને આટલા આવી જાય, આટલા નહીં હાલ.
શિયા ઠંડીમાં ના થાય,
ઠંડી ના થાય, ગરમી વધારે પોગરે.
બરોબર.
એક જ થોડી મસ્ત જેમ જેમ મસ્ત સારમાં રપત ના પરપા તો એમાં રપત થઈ જાય.
ધરો લઈ રહ્યો કે કસલ થાય છે, ધરો લઈ ગઈ કસલ ઉપરી છે. ના થાય લસકા જેવું ખરું.
હાવ આજે તો મમાના ત્યાં જવાનું હતું ભાની ખબર લેવા, પણ બાઇકનું કાંઈ ઠેકાણું પડ્યું નહીં તો નહીં ગયા. આયા પછી સારી વસ્તુ છે, કારણ કે ફરીથી ઈચ્છા ના થાય કે આ બાઇક લાવીએ કે આમ કરીએ તેમ કરીએ, કારણ કે એવું બાઇક લાવ્યા પછી તમારા બાઇકના ખર્ચા એવા આવી અને તમારા શોખાય પૂરો થઈ જાય કે પછી તમને ઈચ્છા ના થાય કે આનાથી સારું લાવીએ, આનાથી સારું લાવીએ. નકર ગમે તે આપણે સ્પ્લેન્ડર લાવીએ તો ઈચ્છા થાય કે પલ્સર લાવીએ, પલ્સર લાવીએ તો પછી ઈચ્છા થાય કે કેટીએમ જેવું મોટું બાઇક લાવીએ, પણ આપણે ડાયરેક્ટ કેટીએમ જ લાવી દઈએ તો પછી ઈચ્છા થાય ના, કારણ કે એના શોખ ને ખર્ચા જેટલા આવી જાય ને તમારી ઈચ્છા પૂરી થઈ જાય તો પછી બાઇક ના લેવાય. ઘરે રવાતું નહીં, નકર ઈચ્છા છે કે શીલ ખોળી અને બાફીએ.
આ ઠંડી ઉડી જઈ બે દા ઠંડી પર બપોર ઠંડી જી પડતી, ઠંડી ઓછી પડતી, ઠંડી પર ઘઉં હારા
હા, ઠંડી ચો પડે.
તે બે દાડા પડી ના તો હમુદી બંધ થઈ જાય પાછી, ગરમી લાગવા માંડી.
હમ
અત્યારે છે ગરમી લાગતી શીલ ના સોંટી ના કહું દેવા છે ઘઉં દેવા આવે
શીલ સુંટે તો ઉદય આવે.
તાન ઘઉં ના શું થાય હું દેવાય તો દવા નાખી કર.
તો આજે નહીં પણ કાલે આપણી ઈચ્છા છે કે જે પહેલાં વર્ષે બાર મહિના મોરી આપણે જ્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને ત્યારે આપણે મસ્ત સીલ બાફી અને ખાતા હતા ને એ આઈટમ બનાવવાની, તો કાલે બનાવીએ. કાલે આપણે ઘરે છીએ તો આજે નહીં, આજે તો આપણે મેળા હતો, અત્યારે પછી વિસનગર જવું છે, કામ છે તો કાલે બનાવીશું આપણે સીલ બાફીને, મજા આવશે, મસ્ત બનશે. મમ્મી બહેની તો ચાર થઈ ગઈ છે, તો હવે આપણે ઉપરાઈ દઈએ. મમ્મી જાય ઘરે અને આપણે ઘરે જઈને પછી વિસનગર જવાનું છે, તો આપણે જો બ્લોગ ઉતારે તો ઉતારીશું, નકર પછી સીધા આપણે વિસનગર જતા રહીશું. મમ્મીને જો હેડ્યા છે, જે બનાવી હતું ને કમ્પ્લીટ એમના એમ છે ને હાલલા બેઠા છે, કોઈ ભેંસ ભેંસ પ્લે ના કરે એટલા માટે આપણે હેડતા નહીં આવ્યા હો. ત્યાં આગળની સાઈડ બાઈક ઊભું રહ્યું આપણું કેટી હે.
મમ્મીને તો પોક્ષી પણ આપણે પછી હવે બાઇક લઈને આવ્યા છીએ, તો હવે નીકળીએ અને ઘરે જઈ અને વિસનગર જવાનું છે. તો જો તમને મળાય તો મળીશું, નકર પછી સીધા સાંજે મળીએ. તો સાંજ પડી ગઈ છે અને જુઓ અત્યારે આપણે છાપડા આવ્યા છીએ. સાંજ પડીને આમ થોડું અંધારા જેવું થયું ને એટલે આમ ઠંડીનો ચમકારો ચાલુ થઈ ગયો છે ને એટલે મફલર બફલર લગાવી અને અત્યારે આપણે છાપડા આવ્યા છીએ. અને આજે આમ થોડું આમ ઘરે જેવું હોય ને એટલે થોડી વધારે મજા આવે વિડીયો ઉતારવાની, કારણ કે ઓફિસે જઈએ પાછા પેલા માર્કેટ યાર્ડમાં જઈએ, ગંજ બજારમાં, એટલે બીજી બીજી હોય છે. એટલે પછી આપણે એક બે ક્લિપો પછી ત્યાં માર્કેટ યાર્ડની ને એ બધી ઉતારી નાખવી પડે છે. તો ખાસા ટાઈમ પછી આપણે આવ્યા છીએ અહીંયા. તો દર જોજો ખાસો મોટો થઈ ગયો છે. એ રીંગણા તો આપણને નથી ભાવતા. જુઓ બપઈને બધી મમ્મીની નવી વાવી છે એ છે, મેથી ગળી થઈ જશે, મમ્મીને કહેવું પડશે પોતા બોતા બનાવો ભાઈ. મમ્મીને કીધું પોતા બોતા બનાવો, ગયડું થઈ જાય છે પેલું મેથીને. હા લસણ ખાસું પટી ગયું. મમ્મીને તો તારે સાંજનો ટાઈમ કરી રહ્યો છું, તારી છાણ ભરવાનું હોય ને ભેંસો દોવાની હોય ને એમને અંદર અહીંયા અંદર બાંધવાની હોય ને ખાસી બધી માથાકૂટો હોય છે મમ્મીને તો. આપણે સાંજ પડે એટલે ઘરે આવીએ, બાકી મમ્મી તો આખો દિવસ ખેતરમાં જતી હોય ને આ બધું કરે છે. તો ભેંસોને એ બધું રાખવું એ કંઈ આસાન નહીં. અમુક ઘણા છોકરા કરતા હોય છે કે આપણે એકલું સ્પેશિયલ.
ના માસીને જાણે છે ખબર લે.
હમ
આજ કારું આવ્યો તો ને તે પછી કહેતો હતો.
હા તો જોવાને મમ્મી દૂર લાયા છે અત્યારે. કાલ નહીં જવું મમ્મી, કાલ નહીં જવું. મમ્મી કહી રહ્યા છે ભાની ખબર લેવા જવાનું, પણ માસીને મેં પૂછ્યું હતું તો માસી ના પાડતા હતા અને મમ્મી કહે છે કે ભા બીમાર. જોઈએ કાલે જવાય તો જઈએ, કારણ કે કાલથી ઈચ્છા છે કે આપણે જે બેતાલીસ હજારની જે ચેનલ ખરી ને ખાસા ટાઈમથી ડેકોરેશન કરીએ છીએ, આમ કરીએ છીએ, ઢેકણું કરીએ છીએ, પૂંછડું કરીએ છીએ, પણ હજી અંદર જે ફૂડીના બ્લોક ચાલુ કર્યા નથી, તો એ ચાલુ કરવાનું છે. તો કાલે ઈચ્છા છે કે મેરા તો એ ફૂડીનું ચાલુ કરી દઈએ, તો જોઈએ હેડો કાલ જવાય તો જઈશું ને કંઈ નહીં. મમ્મી અંદર હવે બોધી દેશી. અત્યારે આપણે વિપુલના ત્યાં જવાની ઈચ્છા તો ત્યાં જઈએ.